સિતરાવું સેનો વીવીએન ઝટ જઈએ કે પાદરિયો પરણામ ત્યાં તો ઉમટ્યા ગોમના ગોમ, વીવીએન ઝટ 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 જઈએ. તો મળીએ વેરી વેરી સૂન.
હું ખૂબ ખૂબ હેપી છું, બહુ જ એક્સાઇટેડ છું, કારણ કે વડોદરા છોડ્યાને મારે અમુક વર્ષો થયા, પણ મારી બહુ જ ઈચ્છા હતી કે હું પાછી વડોદરા ક્યારે આવું, કારણ કે આ ગરબા, વડોદરાના ગરબા જેવા ગરબા આખા વિશ્વમાં ક્યાંય નથી. અને મારું આ સપનું તમારા સિવાય એક જણે પૂરું કર્યું છે ને એ છે Sargam Gupta of B R G group. I am eternally thankful for to him કે મને આટલો સરસ મોકો આપ્યો. અને અમે લોકો જ્યારે મળ્યા અને અમારું એક વિઝન હતું કે વડોદરાના ગરબાને એક એવા લેવલ પર લઈ જઈએ તમારા બધાના સાથથી કે આખું વિશ્વ આપણને જોતું રહી જાય, તો એ સપનું તમારે પૂરું કરવાનું છે. ખાસ કરીને તમે મને જે આટલો બધો પ્રેમ આપ્યો છે એવો જ પ્રેમ અમારા આ નવા પ્રયોગને આપવાનો છે અને ખૂબ મજા આવશે. વડોદરાના બહુ પ્રાઇમ લોકેશન પર તમારે મને મળવાનું છે નવરાત્રિમાં અને ખૂબ સારા તમારા બધા ફેવરેટ ગરબા હું
આ વર્ષે નવરાત્રિમાં એક નવા ગરબા, વડોદરા વાઇબ્રન્ટ ગરબા એની શરૂઆત થનાર છે. વડોદરા વાઇબ્રન્ટ ગરબાના માધ્યમથી મા અંબાના ગરબાની સાથે સાથે અનેક એવા સામાજિક કાર્યોને પણ એક વેગ મળશે અને સાથે સાથે બીઆરજી ગ્રુપ, કે જે પાંત્રીસથી પણ વધુ વર્ષોથી સમાજ કલ્યાણના અનેક ક્ષેત્રમાં સંકળાયેલું છે, જેવા કે દિવ્યાંગ બાળકોની કેળવણી, જરૂરિયાતમંદને મફત શિક્ષણ, રમતગમત ક્ષેત્રે પણ બાળકોને તાલીમ આપી તેઓને પગભર કરવા, assisted living facility, school for blinds અને કોઈ પણ એવી કુદરતી આફત આવે ત્યારે રેસ્ક્યુ ઓપરેશન્સ, આવા તમામ એરિયાઝમાં બીઆરજી ગ્રુપ પણ છેલ્લા ઘણા વર્ષોથી સંકળાયેલી છે. બીઆરજી હોય કે અન્ય એનજીઓસ હોય, અમે બધા એક થઈને આવી કોઈ પણ આફત આવે, મુસીબત આવે અથવા સમાજ કલ્યાણના કાર્યો હોય, એમાં એકત્ર થઈને અમે કાર્ય કરતા રહ્યા છે. આ વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રિ એક એવો વિચાર છે અને એવું એક સોપાન છે જેનાથી આવા તમામ કાર્યોને વેગ મળશે. હું આ વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રિ એવું એક આશ્વાસન આપું છું કે આપણા વડોદરાને ચોક્કસપણે ગરબાનો એક નવો અનુભવ મળશે અને વડોદરાવાસીઓને ગરબા કરવાની ખૂબ મજા આવશે. પાર્કિંગની ખૂબ સારી વ્યવસ્થા હશે, બેઠકની ખૂબ સારી વ્યવસ્થા હશે, હાઈટેક સાઉન્ડ સિસ્ટમ હશે અને સાથે સાથે જે મેઇન વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રિની વાત છે એમાં ગુજરાતના કોયલ એવા કૈરવીબેન બુચ તેઓ તેઓના સૂરથી આ ગરબામાં રમઝટ કરશે.
કે હૈયે રાખી હોમ મારે સિતરાવું સનો મેળે ઝટ જઈએ, કે પાદરિયો પરણામ ત્યાં તો ઉમટ્યા ગોમના ગોમ, મેળે ઝટ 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 જઈએ.
અને મિત્રો, જે ગીત માટે તમે મને ખૂબ પ્રેમ આપ્યો છે એ ગીત
હો હાલકાના મને ગોમતી માનવ રાવ કોડીલા કાન રે, કે વાલા કે કાના કે વાલા રહી ના શકું તમ વિના, કાના મને દ્વારિકા દેખાડ હો, કાના મને દ્વારિકા તું દેખાડ.
जी। वीबीएन के टीम मेंबर्स ने, जितने भी कोर मेंबर्स और टीम मेंबर्स ने मेटिकुलसली सारे, we have ensured that every.